સુરેન્દ્રનગર જિલ્લામાં ઇન્ચાર્જ કલેક્ટર રાજેશ તન્નાના અધ્યક્ષસ્થાને જિલ્લા ફરિયાદ અને સંકલન સમિતિની બેઠક કલેક્ટર કચેરી ખાતે મળી હતી. 21મી ડિસેમ્બરને વિશ્વ ધ્યાન દિવસ તરીકે ઉજવવાનું નક્કી કરાયું છે, ત્યારે ધારાસભ્ય પ્રકાશ વરમોરાએ વિશ્વ ધ્યાન દિવસ ઉજવવાનું મહત્વ ઉપસ્થિત લોકોને સમજાવ્યું હતું. ધારાસભ્યએ વધુમાં ઉમેર્યું હતું કે ધ્યાન અને યોગ એ ભારતની એવી સંસ્કૃતિ છે જે વિશ્વના દેશો અપનાવી રહ્યા છે. ભારતના પ્રસ્તાવનો સ્વીકાર કરીને વિશ્વભરમાં યોગ દિવસ ઉજવાઈ રહ્યો છે, ત્યારે હવે દર વર્ષે 21 ડિસેમ્બરે વિશ્વ ધ્યાન દિવસ તરીકે ઉજવાશે, જે સૌ ભારતવાસીઓ માટે ગૌરવની વાત છે. ધારાસભ્ય પ્રકાશ વરમોરાએ ધ્યાનથી દૈનિક જીવનમાં થતા લાભો વર્ણવી ધ્યાન પ્રાણાયામની અનુભૂતિ કરી શકાય તે માટે ઉપસ્થિત સર્વેને ધ્યાન કરાવ્યું હતું. તેમજ ધ્યાનને દૈનિક જીવનમાં એક ભાગ તરીકે અપનાવવા પણ ટકોર કરી હતી.